સાંજની સલામ, Good evening, praise the Lord. પ્રભુનું સુંદર વચન આપણી પાસે છે. ઈશ્વર મારું, યસ, તારણ છે, હું તેમના પર ભરોસો રાખીશ ને બીશ નહીં. યશાયા 12:2. Hallelujah, praise the Lord. હિન્દીમાં परमेश्वर मेरा उद्धार है, मैं भरोसा रखूंगा और न थरथराऊंगा. Praise the Lord. પ્રભુના વચનો પર ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ કે જો તે આપણું તારણ છે, ઉદ્ધાર છે, બચાવનાર છે, સંભાળનાર છે, કાળજી રાખનાર છે. અને માટે આજે સાંજે જે તે બાબતો આપણને પજવતી હોય, તકલીફ આપતી હોય, દુઃખ આપતી હોય, તો એનાથી બીએ નહીં, ગભરાઈએ નહીં, કેમ કે તે સીમિત છે. તેમના પર વિજય પ્રભુનો નક્કી છે. હાલેલુયા. અને નક્કી તે હારેલી છે બાબત અને હારવાની જ છે. Hallelujah, praise the Lord. મુશ્કેલીઓ આપણા ચરણોમાં છે, આપણે તેની ઉપર ઊભા છે. Hallelujah, praise the Lord. ખરેખર આપણા ઈશ્વર આપણી સંભાળ રાખે છે, કાળજી રાખે છે, મદદ કરે છે, સહાય કરે છે. અને જો હજી પણ તમે સહાયને માટે રાહ જોઈ રહ્યા હોય, ચલો હું એવું કહીશ કે મારી જેમ તો તમે અને હું બંને આપણી આશા જે પ્રભુ પર છે, પ્રભુ ઈસુ પર આપણે ભરોસો રાખ્યો છે, વિશ્વાસ કર્યો છે, આપણે બંને જોવાના છે અને આપણે બંને સાક્ષીઓ આપવાના છે. Hallelujah, praise the Lord. હા, ઘણી વાતોના લીધે, ઘણી બાબતોને માટે, ઘણી વસ્તુઓને માટે, ઘણી જરૂરિયાતને માટે હું પણ પ્રભુની તરફ દ્રષ્ટિ કરી રહ્યો છું અને વિશ્વાસ કર્યો છે. તમે પણ જેમ અત્યારે પ્રભુ પર દ્રષ્ટિ રાખી છે, આપણે બંને પ્રભુની કૃપા જોયા વગર આપણા બિછાનામાં સુવાના માટે જવાના નથી. Hallelujah, praise the Lord. ચોક્કસ ડિસેમ્બર સુધી એવું બનતું હતું કે અચાનક કંઈક મદદ ઘરે આવી ગઈ હોય, અચાનક અન્ન આવી ગયું હોય. કદાચ મારી જેમ તમારી સાથે પણ હવે ન થતું હોય, ન બનતું હોય, કદાચ 2 મહિના ઉપર થઈ ગયું હોય, પણ ગભરાશો નહીં. અને હું આ માસમાં હંમેશા એક શબ્દોને માટે, એક શબ્દો લઈને વધારે પ્રભુની આગળ, પ્રભુનું વચન સાથે પ્રભુની આગળ નમું છું તમારા અને મારા માટે કે પ્રભુ, અમને આગલો અને પાછલો બંને આશીર્વાદ આપો. હાલેલુયા. અને પ્રભુનું વચન છે અને તેના માટે પ્રભુ કહે છે, ખરેખર કહે છે કે મારું વચન ફોકટ જશે નહીં. Hallelujah, praise the Lord.
આપણે પ્રભુના વચનને પર ભરોસો કર્યો છે, ટાંક્યું છે. આપણે વચન સાથે પ્રાર્થના કરીએ છીએ અને પ્રભુને કહે છે, પ્રભુ, તમે કહ્યું છે, પુસ્તકમાં લખ્યું છે, તમારા વચનમાં લખ્યું છે કે હું તમને આગલો ને પાછલો આશીર્વાદ આપીશ. Hallelujah, praise the Lord. અને એવું થયા વગર રહેશે નહીં. જે આશીર્વાદોની અપેક્ષાઓ તમે અને મેં રાખી છે, જે ગયા માસથી અને આ માસ સુધીમાં, આજ સુધી, અત્યાર સુધી તમને અને મને મળ્યા નથી, એ આશીર્વાદો ઉભરાઈ જશે. Hallelujah, praise the Lord. આપણે તો આપણી ઓરડીમાં પેસીએ. હાલેલુયા. પ્રભુની આગળ ઘૂંટણો નમાવીએ. આપણે આપણી ઓરડીમાં પેસીએ, આપણા ઘૂંટણો પ્રભુની આગળ નમાવીએ અને જીવતા ઈશ્વરને વિનંતી કરીએ કે હે બાપ, તમારા પુત્રએ અમને શીખવાડ્યું છે કે જે કંઈ તમે મારે નામે પિતાની પાસે માગશો તે તમને આપવામાં આવશે. હાલેલુયા. અહીંયા પણ આપણે પ્રભુના શબ્દોને આપણે કબૂલ કરીએ, પ્રભુએ કહેલી વાતોને આપણે ક્લેમ કરીએ. પિતા, અમે જરૂરિયાતમાં તમારી પાસે આવ્યા છે, અમારા બંધ થયેલા દરવાજાઓ ખુલ્લા કરો. આમેન, પ્રેઝ the lord. આપણી ઓરડીમાં પેસીને, ઘૂંટડે પડીને કે જે રીતે શક્ય એ રીતે પ્રભુને આપણે હાક મારીએ. પિતા પણ જૂના કરારમાં કહે છે, તમે મને હાક મારશો ને હું તમને ઉત્તર આપીશ, તમે મને શોધશો ને હું તમને મળીશ, અને જ્યારે હું તમને મળીશ ત્યારે શું થશે? બધું બદલી નાખીશ. Hallelujah, praise the Lord. અને આપણને પણ દુઃખની ગુલામીમાંથી છોડાવવામાં આવશે અને જે આપણી આશાઓ છે એ આશા ફળીભૂત થયા વગર રહેશે નહીં. Hallelujah, praise the Lord. Hallelujah, praise the Lord. આપણી ઓરડીમાં આપણે ઘૂસીએ જઈએ, આપણા ઘૂંટણોને પ્રભુ આગળ નમાવીએ, આપણા હાથોને આકાશ તરફ ઊંચા કરીએ અને આભાર સ્તુતિના અર્પણો ચડાવીએ. અબ્બા બાપ કહીને આપણને હાક મારવાનો હક મળ્યો છે. અબ્બા બાપ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. પ્રભુ ઈશ્વરને માટે સ્તુતિ કરી છે, પવિત્ર આત્મા પિતાને માટે સ્તુતિ કરીએ છીએ, કેમ કે જેની અમને અગત્યતા છે તેની તમે નોંધ ઓલરેડી લઈ લીધી છે અને હવે એ તમે આપવાના છો, તેને માટે તમારો આભાર માનીએ.
મેં કહ્યું એમ, યબેસની જેમ પ્રાર્થના સાંભળી એમ એણે જે બાબતો માગી એ બધી મળી. અને અમારી મિનિસ્ટ્રીને પણ એવી ત્રણ બાબતોની જરૂર છે. અને સાચે જ કહું છું વાલા મિત્રો, એ બળથી કે મારા પોતાના સામર્થ્યથી કે નાણાંથી મારા માટે કોઈ જ રીતે પોસિબલ નથી. અને ત્રણે ત્રણ ઈશ્વરની સેવા માટે ઉપયોગી બાબતો છે, કોઈ મહોત્સવ માટે નથી. અને તમે પણ એવી જ બાબતોને માટે પ્રાર્થના કરી રહ્યો છો કે જગતના મહોત્સવ પ્રમાણેની નથી, તો તમને અને મને મળ્યા વગર રહેશે નહીં. એક દરવાજો બંધ થશે ને તો પ્રભુ 10 દરવાજા ખુલ્લા કરશે. એક જોબ જતી રહેશે ને તો પ્રભુ એનાથી પણ સારી જોબ આપશે. આજે બિઝનેસ નથી થયો બરાબર, નો પ્રોબ્લેમ, હજી ઘણા આશીર્વાદો પ્રભુએ તમારા અને મારા માટે રાખી મૂક્યા છે. હજુ ઘણી રીતના પ્રભુ આશીર્વાદિત કરી શકે બિઝનેસને, એવા પ્રભુ આપણી સાથે છે. હજુ ડોક્ટરોની ગોળીઓથી સાજાપણું નથી મળ્યું તો પ્રભુ તો તેના 39 ફટકામાં હમણાં આપણને અત્યારે રાઈટ now આ મિનિટે આ પડે સાજા કરી શકે છે. આપણે ક્લેમ કરીને, કબૂલ કરીને આપણે સાજા થઈએ. હાલેલુયા. ખરેખર તેઓ કરી શકે એવા પ્રભુ છે. તેઓ પોતે એકલા જ, જ્યારે તેમને કોઈ જડ્યું નહીં ત્યારે તેમણે કહ્યું, હું મારા જીવના સમ કહું છું, હું મારા સમ કહું છું. આ પ્રમાણે બન્યા વગર રહેશે નહીં. કેમ કે પૃથ્વી પર તેમનાથી મોટું કોઈ નથી, આકાશમાં તેમનાથી મોટું કોઈ નહીં. તેઓ એકલા જ ઈશ્વર છે. આ એ તમે એનું જાણીએ છીએ, જેમની પહેલા કોઈ ઈશ્વર નથી, જેમના પછી કોઈ ઈશ્વર નથી. હાલેલુયા. એવા ઈશ્વરની આપણે ઉપાસના કરીએ છીએ અને તેમની પાસે આપણું દુઃખ, દર્દ, મુશ્કેલીઓ, જરૂરિયાતો લઈને આપણે ઓરડીમાં બેઠા છે. હાલેલુયા, પ્રેઝ the lord. ચોક્કસ ઉલ્લેખ અલગ રીતે છે, આપણે નવા કરારમાં જુએ છે, જેઓ રસ્તાઓમાં, ચૌટાઓમાં ઊભા થઈને પ્રાર્થના કરવાનું ચાહે છે લોકોને બતાડવા માટે, ટૂંકમાં દેખાડો કરવા વાળા નહીં. અત્યારે ઘણા બધા એવા દેખાડો કરવા વાળા લોકો હશે, માફ કરજો, કોઈ બંધ બેસતી પાઘડી ના પહેરે, પણ એ વચન એ પ્રમાણે કહે છે, તેઓ ચૌટામાં સલામ કરવા તેમને પ્રાપ્ત કરવાનું ગમે છે, સલામ કરે ગમે અને પ્રાર્થના કરે છે બીજાઓને દેખાડવા માટે. પણ તું તારી ઓરડીમાં પેસે એવું કહેવામાં આવ્યું છે નહીં. પણ આપણે આજે પ્રભુની આગળ આપણી ઓરડીમાં પેસીને આપણી વિનંતીઓ લઈ જઈએ, આપણે તેમની મુલાકાત કરીએ, શાંત સમયમાં જઈએ અને આપણી સર્વ પ્રકારની જરૂરિયાતો તેમને કહીએ કે તેઓ પૂરી પાડે. હાલેલુયા. બંધ થયેલા રસ્તાઓ પ્રભુને ખુલ્લા કરવા માટે વિનંતી કરીએ. અને જે પરિસ્થિતિમાં જીવી રહ્યા છે એ જ પરિસ્થિતિમાં તમે અને હું આપણા ઈશ્વરને માટે વધારે ઉપયોગી બનીએ. આપણું સેવાનું કામ પડતું ના મૂકીએ. જે સારા કામોની આપણે શરૂઆત કરી છે એને બંધ ન કરીએ. હાલેલુયા. એ વિધવા સ્ત્રીની દમડીને યાદ કરીએ. એણે બધું આપી દીધું, જે હતું એ બધું જ આપી દીધું અને પ્રભુ એની નોંધમાં લીધી. પ્રભુ એની નોંધ લીધી, તેણે સૌથી વધારે આપ્યું છે. અને જ્યારે પ્રભુ નોંધમાં લે ત્યારે આશીર્વાદિત થયા વગર રહે નહીં. મને વિશ્વાસ છે, આગળ એ કંઈ લખ્યું નથી, પણ ત્યાર પછી એમના જીવન સુધી એમને કોઈ નાણાકીય પ્રશ્નો કે મુશ્કેલીઓ કે ઘર માટે કોઈ તકલીફ જોવા મળી નહીં હોય. તેઓ આશીર્વાદિત થઈને એ જગ્યાએથી ગયા હશે. અને ક્યાં સુધી? જ્યાં સુધી જીવ્યા હશે ત્યાં સુધી, પૃથ્વી પરના તેમના જીવનના દિવસો સુધી તેઓ આશીર્વાદિત રહ્યા હશે. હાલેલુયા. મારો વિશ્વાસ છે. અને આજે પણ એ જ પ્રભુ છે જે તમને અને મને આપણા પૃથ્વી પરના છેલ્લા દિવસો સુધી આશીર્વાદ આપી શકે એવા ઈશ્વર છે. હાલેલુયા. Praise the Lord. આવો આપણે પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. થોડી ક્ષણો શાંત રહીએ. મનના વિચારોને કંટ્રોલમાં લઈએ. આપણી ઓરડીમાં પ્રવેશીએ. પ્રભુની આગળ નમી જઈએ. આપણા હાથોને આકાશ તરફ ઊંચા કરીએ. પ્રભુને પ્રાર્થના કરીએ. જેમ તેમણે કહ્યું છે, તમે માંગો અને તમને આપવામાં આવશે. વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. દિવસના અંતે ફરીવાર તમારું ભજન કરવા માટે તક મળી છે. પ્રભુ, અમે જીવનાની સંગતમાં છે. અમે આભાર સ્તુતિના અર્પણો ચડાવીએ છીએ. અમારી પરિસ્થિતિમાંથી અમે તમને હાંક મારીએ છીએ. Thank you, Lord. Thank you, Jesus. અમને મદદ કરો, સહાય કરો, અમને તમારી શાંતિ આપો, તમારો પ્રેમ આપો, તમારો આનંદ આપો. તમારા માર્ગમાં ચાલી શકીએ પ્રભુ, એવું થવા દો.
કેવળ અને કેવળ પ્રભુ તમારી જ ઈચ્છા પૂરી થાવ, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર. અને પ્રભુ, તમારું રાજ્ય પુષ્કળ જલ્દી આવો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જેમને તમારી જરૂર છે તેમની સાથે તમારી મુલાકાત થાય એવી પ્રાર્થના કરીએ છીએ. તમને મળે, તમને મેળવે અને દિવસો તેમના બદલાઈ જાય પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. જેમને તમારી ઓળખ નથી તેવા લોકો માટે પણ પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ બાપ, તેઓને તમારી ઓળખાણ મળે, સાચા ઈશ્વરની ઓળખાણ મળે, તેઓ અનંત જીવન પામે એવું થવા દો. અને પ્રભુ, જેમ અને જે રીતે લોકોએ અત્યારે તમારા પર ભરોસો કર્યો છે, વિશ્વાસ કર્યો છે, જે ફક્ત તમે જ જાણો છો પ્રભુ, એ બધા લોકોને તમે આશીર્વાદ આપો, તેમની ચિંતાઓ દૂર કરો, તેમની સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડો, તેમને સાજા કરો, તેમના નોકરી, ધંધા, રોજગારને તમે આશીર્વાદિત કરો પ્રભુ. હા પ્રભુ, ભૂલો, પાપ, ગુનાઓ છેક સવારથી હમણાં સુધીમાં થયા છે એને પણ માફ કરો. આગળના આશીર્વાદ રોકાય નહીં માટે અમે તમારી આગળ નમી જઈએ છીએ પ્રભુ. તમામ લડાઈ ઝઘડા દૂર કરો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો તમે દૂર કરો પ્રભુ, એમાંથી બચાવી લો પ્રભુ. તમારા બાળકોને રોજગાર આપો, તેમના આવકના સાધનોને આશીર્વાદિત કરો, નોકરી અને ધંધાને આશીર્વાદિત કરો પ્રભુ. બાળક ધનનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો પ્રભુ પિતા, નાણાંનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, વિદેશ જવાનો આશીર્વાદ આપો, સફળ કરો. તેમના માટે ભલે અશક્ય રહ્યું, પણ તમે તેમને વિદેશ દોરી જાઓ, ભણવાના માટે, કુટુંબ સાથે, પરિવાર સાથે રહેવાના માટે, નોકરી કરવાના માટે તમે દોરી જાઓ તેમને, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષામાં તમે તેમને પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ. ગ્રેજ્યુએશન માટે, જોબ માટે, પ્રમોશન માટે જે પરીક્ષા આપી રહ્યા છે તેમાં તેમને ઉત્તીર્ણ કરો પ્રભુ. આત્મિક લડાઈ ઝઘડા દૂર કરો, કૌટુંબિક સમસ્યાઓ દૂર કરો, મિલકતના લડાઈ ઝઘડા તમે દૂર કરો. જે મકાન વેચવું છે વેચાય પ્રભુ, મકાન ખરીદવું ખરીદી શકાય પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો પ્રભુ પિતા. હા પ્રભુ, મારા દાદીનું પણ મકાન છે વેચવાના માટે બહાર મૂકવામાં આવ્યું છે, વેચવાને માટે પ્રભુ એના પ્રયત્નો કરવામાં છે, એને તમે વેચો, સફળ કરો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહો પ્રભુ પિતા.
મન બુદ્ધિના લોકો, માનસિક રોગો અને વિકલાંગોની પણ સાથે રહો. અમારી સાથે રહો, અમારી સેવાને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. અને પ્રભુ, તમે જાણો છો તમારા સેવકોને અને પ્રભુ મિનિસ્ટ્રી ચલાવનારાને અને પ્રભુ તમારા વિશ્વાસીઓને કુટુંબોમાં અત્યારે કઈ જરૂરિયાત છે તમે જાણો છો. એમ પ્રભુ, તમે તેમની સંભાળ અને કાળજી લો અને જરૂરિયાત પૂરી પાડો પ્રભુ પિતા. અમારા કુટુંબની, અમારા ટીમની પણ, સાંભળનારની, બીજાને મોકલનારની પણ તમે જરૂરિયાત પૂરી પાડો ને તેમને બમણા આશીર્વાદ ભરી દેજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર પાણી આપજો, પાપોની ક્ષમા આપજો અને સવારમાં ફરીવાર તમારું ભજન ગોળ તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.